નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છે
જગવિખ્યાત શ્રી બાલા હનુમાન મંદિરે. આ મંદિર jamnagarમાં રણમલ તળાવની બાજુમાં આવેલું છે. આ બાલા હનુમાન મંદિરની સ્થાપના શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજ શ્રીએ કરેલ હતી. તારીખ એક આઠ ઓગણીસો ચોસઠથી આ મંદિરમાં અખંડ શ્રી રામ જય રામ જય જય રામની ધૂન ચાલુ છે. યુદ્ધ, વાવાઝોડું, ધરતીકંપ, કોરોના વગેરે જેવી મહામારીમાં પણ આ akhand ramdhun ચાલુ જ રહેલ છે. જગપ્રસિદ્ધ શ્રી બાલા હનુમાન સંકીર્તન મંદિરનો ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં બે વખત ઉલ્લેખ થયેલો છે. આ મંદિર jamnagarની શાન કહેવામાં આવે છે. વર્ષો પહેલાં આ મંદિરના સ્થાને એક વિશાળ વડલો હતો અને તેની છાયામાં નાની એવી ઝૂંપડી બાંધીને એક સાધુ મહારાજ રહેતા હતા. શ્રી પ્રેમ ભિક્ષુજીએ તેને વિનંતી કરી અને દાતાઓની સહાયથી આ સ્થળે વિશાળ મંદિર બન્યું, જ્યાં તારીખ એક આઠ ઓગણીસો ચોસઠથી akhand ramdhun ચાલે છે. ફક્ત ગુજરાત કે ભારતના જ નહીં પરંતુ વિદેશી સહેલાણીઓ પણ મોટા પ્રમાણમાં આ મંદિરની મુલાકાત લે છે અને બાલા હનુમાનજીના દર્શન કરીને પોતાને ધન્ય અનુભવે છે. આ મંદિરના નિર્માણ અને વિકાસમાં અનેક નામી અનામી મહાનુભાવોનો ફાળો રહેલો છે. તેમાં પણ સ્વ ગિરધરભાઈ વિઠ્ઠલજી જોશી અને શ્રી ગોરધનદાસ માધવજી તન્નાના નામ ખાસ ઉલ્લેખનીય છે. તેઓએ તન મન ધનથી પોતાનું લોહી રેડી આ મંદિરને વિકસાવવામાં સિંહ ફાળો આપ્યો છે. શરૂઆતમાં આ જગ્યાએ વડના ઝાડ નીચે હનુમાનજીની નાની એવી એક ડેરી હતી. ઓગણીસો સાઠથી આ જગ્યાએ દર શનિવારે અને દર રવિવારે કન્ટિન્યુ ચોવીસ કલાકની akhand ramdhun થતી હતી. મિત્રો, શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજના જીવન ચરિત્ર ઉપર પણ એક દ્રષ્ટિપાત કરી લઈએ કે એમના જીવનમાં કેવા કેવા વળાંકો આવેલા હતા. શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજનો જન્મ ઓગણીસો તેરમાં બિહાર રાજ્યમાં સીતામઢી જિલ્લામાં છતોની ગામે થયો હતો. તેમના બ્રહ્મલીન થયાનો દિવસ સોળ ચાર ઓગણીસો સિત્તેર હતો. તેમના પિતાનું નામ દિનકરસિંહ તથા માતાનું નામ રાજવંતી દેવી હતું. મહારાજશ્રીનું પૂર્વાશ્રમનું નામ ગયાપ્રસાદસિંહ હતું. તેમના મોટા ભાઈનું નામ ગંગાસિંહ અને નાના ભાઈનું નામ રામનાથસિંહ હતું. આ પરિવારનો પરંપરાગત વ્યવસાય ખેતીવાડીનો હતો. મહારાજશ્રીએ પ્રાથમિક શિક્ષણ છતોની ગામમાં લીધું હતું અને મિડલ સ્કૂલ સુધીનું શિક્ષણ શિવહરની હાઈસ્કૂલમાં અને ઉચ્ચ શિક્ષણ લિંગનસિંહ કોલેજમાં લીધું હતું. તેમણે ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરેલો હતો. ઓગણીસો ત્રીસ એકત્રીસના ગાળામાં પૂજ્ય ગાંધીજીના નેતૃત્વ હેઠળ સત્યાગ્રહ આંદોલનમાં પણ તેમણે ભાગ લીધો હતો અને બ્રિટિશ શાસનમાં જેલ યાતના પણ ભોગવી ચૂકેલા છે.
શિક્ષણ બાદ તેઓ ઉત્તર પ્રદેશની ફરિંદા સુગર મિલમાં ક્લાર્ક તરીકે જોડાયા હતા. ત્યાર પછી ઉત્પાદન વિભાગમાં અવર નિરીક્ષક તરીકે નોકરી કરી હતી. નોકરીમાં મન નહીં લાગવાના કારણે નોકરી છોડીને વિદ્યાર્થીઓને ટ્યુશન કરાવવાનું શરૂ કર્યું હતું. નાનપણથી જ ભક્તિ અને વૈરાગ્યનો રંગ લાગેલો હતો. તેથી લગ્નની જંજાળમાં પડવાની તેઓને લેશ માત્ર ઈચ્છા નહોતી, પરંતુ માતાના અતિ આગ્રહને લીધે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરવો પડ્યો હતો. પત્ની સાથેના પ્રથમ મિલનમાં જ અને પ્રથમ વાર્તાલાપમાં જ તેમણે જણાવી દીધું હતું કે મારા માટે સંસાર એ ભોગભૂમિ નથી, પરંતુ ત્યાગભૂમિ છે. ત્યાર પછી ઓગણીસો એકતાલીસમાં તેમના ગુરુ પૂજ્ય શ્રી કાશ્મીરી બાપુ સાથેની મુલાકાત થઈ હતી. તેઓ પ્રવચન ઉપદેશને બદલે કેવળ નામ સંકીર્તન ઉપર ખૂબ ભાર મૂકતા હતા. ગુરુ કાશ્મીરી બાપુની તેમના ઉપર અનહદ કૃપા હતી. વારંવાર માંગણી છતાં ગુરુદેવ તેમને સંન્યાસ લેવાની રજા આપતા ન હતા. મહારાજ શ્રીએ એકવાર સુવિખ્યાત શ્રીનગર પાસે નવ દિવસનું અનુષ્ઠાન આરંભ્યું હતું. નિશ્ચિત સમયનો એકાંતવાસ, બાફેલા મગનો ખોરાક, મૌન અને નામ સાધનાના માધ્યમ દ્વારા ઈશ્વર સાથેનો યોગ કર્યો હતો. ગુરુદેવ પાસેથી તેમણે રામ નામની ભિક્ષા માગી લીધી હતી અને પોતાના જીવનમાં પૂર્ણ વૈરાગ આવવાને કારણે એમણે પોતાના માતા પાસે ગૃહત્યાગની અનુમતિ માગી હતી. એ વખતે એમના માતુશ્રીએ કહ્યું હતું કે બેટા, જો તારે સંસાર ત્યાગ કરવો હોય તો તું તારે રાજી ખુશીથી કરી શકે છે, કારણ કે સંસારી દીકરો પરિવારનું જ ભલું કરી શકે છે, પરંતુ એક સાધુ તો સમગ્ર દુનિયાનું ભલું કરી શકે છે. એટલા માટે તારી ઈચ્છા હોય તો તું તારે રાજી ખુશીથી સંસારનો ત્યાગ કરી શકે છે અને વૈરાગ્યનું જીવન ગાળી શકે છે. પૂજ્ય માતાજીની સંમતિ મળતા ઓગણીસો ચુમ્માલીસની સાલમાં સંપૂર્ણપણે પરિવારનો ત્યાગ કરીને ઈશ્વરને તેઓ શ્રેયના પંથે ચાલી નીકળ્યા હતા. ઈશ્વર ઉપર અખૂટ શ્રદ્ધા અને પૂર્ણ ભરોસો રાખી તેમણે કંચન અને કામિનીનો ત્યાગ કર્યો. ભારત પરિભ્રમણ કરતાં કરતાં પૂજ્ય બાપુ અનેક સંતો અને દુન્યવી લોકોના પરિચયમાં આવ્યા. ઓગણીસો સુડતાલીસમાં બિહારની ધરતી પર પૂજ્ય બાપુએ નવ દિવસનું રામાયણ પઠનનું આયોજન કર્યું હતું. ત્યારથી તેઓ એક વ્યક્તિ સાથે કલકત્તા ગયા અને ત્યાર પછી કાંદીવલી મુંબઈ આવ્યા. સાથે આવેલા વ્યક્તિના ઘરે અનુકૂળતા ન આવતા આખરે એક આમ્રવૃક્ષની છાયામાં તેમણે આસન જમાવ્યું. રામાયણના પાઠ અને સત્સંગ દ્વારા લોકોમાં પરિચિત થયા અને ઘેર ઘેર અખંડ રામધૂનની શરૂઆત કરી. મુંબઈથી દ્વારકા અને ત્યાંથી જામનગર આવ્યા. ઓગણીસો પચાસમાં શેઠ શ્રી જમનાદાસભાઈ મનજીભાઈ ભાણજીની વાડીમાં એકસો આઠ દિવસના વિનય પત્રિકાના પ્રદાનુષ્ઠાનમાં બેસી ગયા.
આહારમાં તેઓ ફક્ત બાફેલા મગ અને ચણા જ લેતા હતા. અનુષ્ઠાન પૂરું થયા પછી તેઓએ અખંડ શ્રી રામ જય રામ જય જય રામની ધૂન શરૂ કરી હતી. ઘેર ઘેર આમંત્રણ મળતા તેઓ ત્યાં જઈને અખંડ રામધૂન કરતા હતા. ત્યાર પછી jamnagar અને સૌરાષ્ટ્રભરમાં પૂજ્ય બાપુની ખૂબ ખ્યાતિ વધી જતાં ગામે ગામ અખંડ રામધૂન થવા લાગી હતી. પૂજ્ય બાપુના અનુષ્ઠાનોની પૂર્ણાહુતિ વખતે હજારો માણસો ભેગા થયા હતા અને અખંડ રામધૂનનું ગામે ગામ આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ રીતે રામધૂનનો પ્રચાર કરવાના કારણે ઘણા એવા સંકીર્તન મંદિરો પણ અસ્તિત્વમાં આવેલા છે અને ત્યાં સંકીર્તન રામધૂન આજની તારીખે પણ ચાલુ જ છે, જેના નામો આ પ્રમાણે છે. jamnagar એક આઠ ઓગણીસો ચોસઠથી અખંડ રામધૂન ચાલે છે. પોરબંદર બાર પાંચ ઓગણીસો સડસઠથી અખંડ રામધૂન ચાલે છે. દ્વારકા બાર બાર ઓગણીસો સડસઠથી અખંડ રામધૂન ચાલે છે. મુઝફ્ફરપુર બિહારમાં વીસ એક ઓગણીસો છોતેરથી અખંડ રામધૂન ચાલે છે. રાજકોટ બાવીસ ચાર ઓગણીસો ચોરાસીથી અખંડ રામધૂન ચાલે છે. તે સિવાય જૂનાગઢમાં પણ પંદર આઠ ઓગણીસો છન્નુંથી અખંડ રામધૂન ચાલે છે અને ભાવનગર જિલ્લાના મહુવા ગામમાં પણ બાવીસ ચાર ઓગણીસો સડસઠથી અખંડ રામધૂન ચાલે છે. મિત્રો, આવો છે પૂજ્ય બાપુનો ઇતિહાસ. મિત્રો, આ જગતમાં જો સંતો ન હોય તો આ જગત ટકી જ ન શકે. જગતને ટકાવી રાખવા માટે સંતો થાંભલા બનીને અડીખમ ઊભા છે. સંતો એ જગતના સ્તંભ છે. આવા સંતો જે ભક્તિરૂપી બીજત, રામના નામરૂપી બીજત વાવી ગયા છે, એ બીજત આજે વટવૃક્ષ બનીને અનેક લોકોને રામ નામ રૂપી છાયાની શીતળતા આપી રહ્યા છે. આવા સંતોને જેટલા પ્રણામ કરીએ એટલા ઓછા પડે છે. તો મિત્રો, આવો છે બાલા હનુમાનજી દાદાનો ઇતિહાસ, એના મંદિરનો ઇતિહાસ.